કપરાડા તાલુકાના સુથારપુર ગામના એક બેનને પેટમાં ગાંઠ થતા સંજીવની હોસ્પિટલમાં ડોક્ટર સૈસવ દ્વારા સફળતાપૂર્વક આ ગાંઠનું ઓપરેશન કરવામાં આવ્યું છે. ધરમપુર તાલુકાના સુથારપાડા ગામની આદિવાસી ગરીબ મહિલા મોમતીબેન જગાભાઈ કડાલે માટે નવું જીવન મળ્યું હોય તેવો કિસ્સો બહાર આવવા પામ્યો છે. તેમના ગર્ભાશયમાંથી અઢાર બાય ચૌદ બાય નવ પોઈન્ટ સાત સેન્ટીમીટરની ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ વજનની એક વિશાળ ગાંઠને ધરમપુરની સંજીવની હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટર સૈસવ પટેલે સફળતાપૂર્વક દૂર કરી. મોમતીબેનને થતી વેદનાથી દૂર કરી નવું જીવન બક્ષતા ડોક્ટર સૈસવ પટેલના સરાહનીય કાર્યને બિરદાવી રહી. મોમતીબેન લાંબા સમયથી પેટમાં દુખાવો અને અસ્વસ્થતાની ફરિયાદ લઈને સંજીવની હોસ્પિટલ પહોંચ્યા હતા. તપાસ દરમિયાન ડોક્ટર સૈસવ પટેલે જણાવ્યા અનુસાર, મોમતીબેનને છેલ્લા બે વર્ષથી પેટમાં ફુગારો થતો હોવાનું મહેસૂસ થતાં જેઓની સોનોગ્રાફી રિપોર્ટમાં ગર્ભાશયમાં અસાધારણ ગાંઠ હોવાનું જણાતા આ ગાંઠનું કદ અને વજન એટલું હતું કે શસ્ત્રક્રિયા અત્યંત જટિલ અને પડકારજનક હતી. ડોક્ટર પટેલે તેની ટીમ સાથે મળીને દર્દીની સ્થિતિનું ઝીણવટપૂર્વક મૂલ્યાંકન કરી. બે પોઈન્ટ પાંચ કલાક સુધી ચાલેલ શસ્ત્રક્રિયા દરમિયાન ડોક્ટર શૈશવ પટેલ અને તેમની ટીમે અદ્ભુત નિમુ- નિપુણતા અને ધીરજ સાથે ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામની ગાંઠ દૂર કરવામાં સફળ રહ્યા હતા. આવી ગાંઠ થવા પાછળનું કારણ ગર્ભાશયમાં હોર્મોનલ ચેન્જ થવાના લીધે આટલી મોટી ગાંઠ આશરે આઠથી દસ વર્ષની પ્રોસેસ દરમિયાન હોઈ શકે છે. જો કે મોમતીબેનની હિંમત અને ધીરજ પણ આ સફળતાનો મી- મોટો હિસ્સો બની હતી. ઘણા દિવસોથી શારીરિક અને માનસિક પીડા સહન કરી રહ્યા હતા. જો કે શસ્ત્રક્રિયા બાદ ગાંઠને દૂર કરાતા મોમતીબેનની તબિયતમાં ઝડપથી સુધારો થઈ રહ્યો છે અને તેઓ હવે સ્વસ્થ જીવન તરફ આગળ વધી રહ્યા છે. મોમતીબેનના પરિવારજનોએ સંજીવની હોસ્પિટલના ડોક્ટર શૈશવ પટેલ તેમજ તેમની ટીમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
સૌને નમસ્કાર. મારું નામ ડૉક્ટર શૈશવ પટેલ, સંજીવની હોસ્પિટલ, ધરમપુર. મારે ત્યાં એક કપરાડા તાલુકાનું સુથારપાડા ગામનું પચાસ વર્ષની મહિલા, જેમના પેટમાંથી સાડા ત્રણ કિલોની ગાંઠ કાઢવામાં આવી. અત્યારે પેશન્ટ બહુ સારી રીતે એકદમ સેટલ છે અને સ્વસ્થ છે.
સાહેબ, એ એ કયા વર્ગનું પેશન્ટ હતું? લો વર્ગ એટલે આવ ગરીબી એ રેખાની નીચેવાળો હતો કે કે કઈ પ્રકારનો હતો?
હા, એ પેશન્ટ ગરીબી રેખાની નીચે આવે છે અને અમે બહુ સરળ અને સારી એમને પૈસાનો ખર્ચ ઓછો થાય તે રીતે એમને ઓપરેશન કરી આપવામાં આવ્યું છે.